દાહોદમાં છ વર્ષની બાળકીની હત્યાના મુદ્દે કોંગ્રેસનો વિરોધ. કોંગ્રેસે અમદાવાદમાં રેલી યોજીને વિરોધ કર્યો છે. આરોપીને ફાંસીની સજાની કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
પ્રકારનો રીઢો ગુનેગાર, આવું અપકૃત્ય, આટલો મોટો ગુનો બન્યો છે, છતાં ભાજપનો આ એક પણ માણસના પેટનું પાણી હલતું નથી, કોઈ બોલતો નથી. કારણ માત્ર એટલું જ છે કે આ જે ગુનેગાર છે, આ રાક્ષસી કામ કરનારો માણસ છે, એના પોતાના જ ફેસબુક ઉપરથી મળ્યું કે તો ભાજપનો પ્રચારક છે, આરએસએસની ટ્રેનિંગ લીધેલી છે, એના આરએસએસના ડ્રેસમાં ત્યાં ફોટાઓ છે, ભાજપના નેતાઓ સાથેના ફોટાઓ છે. તો શું ભાજપનું કામ કરે એટલે છ વર્ષની દીકરીને મારી નાખવો, બળાત્કાર કરવાની છૂટ મળે છે એમને? ગુનેગારની કોઈ પાર્ટી ન જોવી જોઈએ, ગુનેગારનો ધર્મ ન જોવો જોઈએ, ગુનેગારનો રાજકીય પક્ષ ન જોવો જોઈએ, કડક કામ લેવું જોઈએ. છ વર્ષની દીકરીને શ્રદ્ધાંજલિ આપવા માટે રેલી કાઢી હતી, માંગ કરી છે કે આવા નરાધમને ફાંસીથી નીચેની સજા ન હોઈ શકે.